હજી અમારા છોકરાને એની પાસેથી બે કરોડ રૂપિયા લેવાના છે, બરાબર? બે કરોડ રૂપિયા લેવાના છે. એ છોકરાનો મને કોન્ટેક કરાવો ને.
જિલ્લા ભાજપ પ્રમુખ ઢોલરીયા સહિત પાંચ સામે રૂપિયા ચાર પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડની ઠગાઈનો આરોપ લાગ્યો છે, ત્યારે રાજકારણ ગરમાયું છે અને ખળભળાટ મચી જવા પામ્યો છે. નમસ્કાર, હું છું મનીષ ડાકી અને આપ જોઈ રહ્યા છો ગુજરાત નેશનલ ટીવી NEWS. વાત કરવી છે ગોંડલના યુવા નેતા અને રાજકોટના જિલ્લા ભાજપ પ્રમુખને લઈને કે જે જિલ્લા ભાજપ પ્રમુખ ઢોલરીયા સહિત પાંચ સામે ચાર પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડની ઠગાઈનો આરોપ લાગ્યો છે, જેમને લઈને હાલ તો રાજકારણની અંદર ખળભળાટ મચી ગયો છે. આક્ષેપ થતા ઊંચું વળતર મળશે તેવી લાલચે મુંબઈના હરિ પટેલ અને મવડીના વેપારી હરેશ હિરપરાને ફસાવ્યા હોવાના આક્ષેપ લાગ્યા છે. જિલ્લા ભાજપ કારોબારી સભ્ય દર્પણ બારસિયા, જિલ્લા યુવા ભાજપ ઉપપ્રમુખ ગૌતમ બારસિયાએ ધમકી આપી હોવાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. આની રાજકોટ પોલીસ કમિશનર સમક્ષ ફરિયાદી અરજી કરવામાં આવી છે અને પ્રધાનમંત્રી, મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે. અરજીમાં મહેશ નાનજી હિરપરા જે રાજકોટના રહેવાસી છે, બીજું દર્પણ હરેશભાઈ બારસિયા જે રાજકોટના રહેવાસી છે, પરેશ ડોબરિયા રહે આફ્રિકા કોલોની શેરી નંબર ચાર ઇન્દિરા સર્કલ પાસે રાજકોટ, ગૌતમ પરસોત્તમ બારૈયા, સંદીપ શેખલિયા અને જે અલ્પેશ ગોવિંદ ઢોલરિયા જે માર્કેટિંગ યાર્ડ ગોંડલના ચેરમેન પણ છે તથા તેમનું પણ નામ અમે સામેલ છે. તપાસમાં ખુલવા પામેલા તે તમામ સામે ફરિયાદી અરજી આપતા જણાવ્યું છે કે હું વેપાર ધંધો ગુજરાન ચલાવું છું. આરોપી નંબર એક દર્પણ બસિયા બારસિયા જિલ્લા ભાજપ પ્રમુખ કારોબારી સભ્ય છે તથા આરોપી નંબર ત્રણ ગૌતમ બારસિયા જે જિલ્લા યુવા ભાજપના પ્રમુખ છે. એટલે કે આ બધા પાંચે પાંચની ટોળકી ભાજપની છે અને આ ભાજપના જે સભ્યો છે તેણે આ મોટો કાંડ કર્યું હોય અને તેના પર એ આરોપી ઉપર છે એ આક્ષેપ થઈ રહ્યા છે કે આરોપીઓ મોટી રાજકીય વગ ધરાવે છે, એટલે ભાજપના છે એટલે મોટી રાજકીય વગ ધરાવતા જ હોય. આરોપીઓ દ્વારા આજથી આશરે સાત મહિના અગાઉ એટલે કે માર્ચ બે હજાર પચીસના અરસામાં પૂર્વ આયોજિત કાવેતરુના ભાગરૂપે હરિકૃષ્ણ મહેન્દ્ર પટેલ ઉર્ફે હરિ પટેલ, જેઓ મુંબઈ ખાતે ડ્રેસ મેન્યુફેક્ચરિંગનું કામકાજ કરે છે અને તેમના મારફતે છે તેમાં મારા તેમના શાળા નિલેશભાઈ વસરામભાઈ વેકરિયાનો તથા તેમનો સંપર્ક કરેલો હતો અને તેઓએ શેર બજારમાં ક્રિપ્ટોકરન્સીનું રોકાણ કરી સારો એવો પ્રોફિટ મેળવી આપે તેવું જણાવી અને રોકાણ કરવા જણાવેલ અને તેમણે ફરિયાદીને કુલ રકમ આઠ લાખનું રોકાણ કરવા માટે જણાવેલ અને આ રકમ હરિ પટેલ મારફતે આપવા માટે જણાવેલ. આથી આરોપીના કહેવા મુજબ તેમણે આ રકમ હરિ પટેલ મારફતે આરોપીને આપેલા હતા અને ત્યારબાદ જે આરોપી દ્વારા છે તેમને આ રકમ થોડા દિવસમાં પરત કરી દીધેલ હતી. વિશ્વાસ સંપાદિત કર્યો હતો અને ત્યારબાદ આરોપીઓ દ્વારા તેમના પૂર્વ પ્લાનિંગ મુજબ કાવતરાને અંજામ આપવા માટે આ જે ફરિયાદી છે તે જણાવે છે કે હાલ જો એક મિલિયન ડોલર અંદાજિત રૂપિયા આઠ કરોડ જો ઇન્વેસ્ટ કરે તો બે દિવસમાં દસ ટકા વળતર મળે તેમ છે. તો તમે ફરિયાદીને પ્રોફિટ સાથે તમામ રકમ છે એ ત્રણ દિવસમાં જ પરત કરી દેવામાં આવશે. આવી આવી મોટી મોટી સ્કીમો આપવામાં આવી તેવા ફરિયાદીને છે વચન, વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી હતી અને આ રકમ મુંબઈ ખાતે આવી અને હરિ પટેલ મારફતે તેને આપવાનું જણાવવામાં આવ્યું હતું.
અલ્પેશભાઈનો માત્ર ને માત્ર ધ્યાન હતો કે ગર્ભિત ધમકીઓ આપીને પેમેન્ટ પચાવી પાડવાનો. અને તો અલ્પેશભાઈ જો મારા ઉપર દસ કરોડ રૂપિયાનો માનહાનિનો કેસ કરવા માંગતા હોય તો માત્ર ને માત્ર એને જણાવે કે ગોંડલ રોડ ઉપર ભાજપની કાર્યાલયમાં જે હરિ પટેલ સાથે દોઢ કલાક, આની અંદર અલ્પેશભાઈ ઢોલરીયા પણ છે અને ભાજપના પ્રમુખ છે અને રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, બરાબર. તમે આવું દર્પણ બારસિયા છે અને એ અમારા ધંધાના પાર્ટનર પણ છે. જો તમે આ મેટરને કંઈ ઊંચી કરશો કે કાંઈ કરશો તો તમારે પૈસા ખોવાનો વારો આવશે, તમે અમારું કશું કરી નહીં શકો, બરાબર. માટે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારી પાસે તમારું પેમેન્ટ અત્યારે નથી. એટલે અમને આવું જાણવા મળતા કે ભાઈ અલ્પેશભાઈ ઢોલરીયા નું નામ આવે છે, આ એમના પાર્ટનર કે છે, તો એક સમાજના પ્રતિષ્ઠ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, જેઓ સારા હોદ્દા ઉપર છે, તો આપણે એની રજૂઆત એના માટે કરીએ. એટલે અમે અલ્પેશ ઢોલરિયાનો કોન્ટેક્ટ એક સારા વ્યક્તિ, પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા અમે કોલ કરાવીએ છીએ. તો અલ્પેશભાઈ ઢોલરિયા એ કોલની અંદર એવું કહે છે કે હજી અમારા છોકરાને એની પાસેથી બે કરોડ રૂપિયા લેવાના છે, બરાબર. બે કરોડ રૂપિયા લેવાના છે, એ છોકરાનો મને કોન્ટેક્ટ કરાવો ને. તો જે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એવું કહે છે કે ભાઈ છોકરો તો બહુ સારો ને સીધો છે, આવું કરી ના શકે, બરાબર. જો એને બે કરોડ રૂપિયાના આપવાના છે તો એ હું જવાબદારી આપું છું કે એ પૈસા આપી દેશે, પણ આ મેટરના અંત સુધી પહોંચો ને શું વાત છે એ તમે સાંભળો. એના માટે હરિ પટેલને હરિ પટેલને ઢોલરિયાભાઈ રાજકોટમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એપીએમસીમાં મળવા માટેનું કહે છે, પણ અહીંયા કોઈ કારણોસર મિટિંગ શક્ય ન હોય એટલે ઢોલરિયાભાઈ હરિ પટેલને ગોંડલ ગોંડલ રોડ ઉપર આવેલી ભાજપની કાર્યાલય પોતાની ઓફિસ બતાવીને ત્યાં મળવા માટે બોલાવે છે, ત્યાં મળવા માટે બોલાવે છે. અને અંદર જે અંદર દોઢ કલાકની ચર્ચા થઈ છે. દોઢ કલાકની ચર્ચાની અંદર અલ્પેશભાઈ ઢોલરીયા હરિ પટેલને ગર્ભિત ધમકીઓ આપે છે કે ભાઈ હરિ પટેલને હરિ પટેલને મિટિંગ થઈ હતી અલ્પેશ ઢોલરીયા સાથે, જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન પણ નહીં પણ એક મીઠી ધમકીઓ. પછી હરિ પટેલ એવું કહે છે, ભાઈ જે મારી સાથે ફ્રોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું, અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવું આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરીયા એવું કહે છે કે ભાઈ સાંભળો, આના આમાંથી અમુક ફંડ પાર્ટીના આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે, એમાં અલ્પેશ ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ ધવલ દવે આમાંથી તમને પૂરી રકમ મળવા પાત્ર નથી, માટે જો તમારે સેટિંગ સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું, બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કાંઈ કરી નથી લેવાની, આ બહુ ઊંચી ઉચ્ચકીય રાજકીય લાગવગ ધરાવે છે, માટે તમે આ મેટરને અહીંયા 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 પૂરી કરો, ક્લોઝ કરો. આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપનું ભાજપની જે કાર્યાલય છે, જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે, ત્યાં અલ્પેશભાઈ ઢોલરીયા પોતાની ઓફિસ કેમ કહી શકે?
અરજી કરનારને હું ઓળખતો નથી અને દસ કરોડની માનહાનિનો દાવો કરીશ એવું અલ્પેશ ઢોલરિયાનું રટણ છે. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ સાંજ સમાચાર જેવા ન્યૂઝપેપર, ન્યૂઝ મીડિયા મારફતે પણ વાત કરી હતી અને વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે આ ક્યાંક ક્યાંક ને ક્યાંક છે એ વ્યવહારની વાત થાય છે એ મને ખબર નથી. એટલે અલ્પેશ ઢોલરીયા તેમાંથી છટકી જવા માંગે છે અને તે ન્યૂઝ મીડિયા, આવા આવા તંત્ર મીડિયા જેટલા પણ ચાલતા હોય તેના દ્વારા એ વાત વહેતી કરવા માંગે છે કે તેઓ પોતે ક્યાંય સામેલ નથી ભાઈ.
થઈ રહ્યું છે તો ખરેખર વિરોધી પાર્ટીના લોકો છે કે અંદરના જ કોઈ લોકો છે?
ભાઈ, આમ તો અમને વિપક્ષ ઉપર જ શંકા હોય અને એ જ એ જ નીકળશે, પણ છતાંય કોણ હોય અત્યારે મને ખબર નથી, પણ જે રીતે પોલીસ ઉપર મને ભરોસો છે એ તપાસ કરશે, સત્ય બહાર આવશે એનો મને ભરોસો છે. એ ઉપરાંત તમને કહી દઉં, મેં પોલીસ ફરિયાદ કરી છે અને દસ કરોડ રૂપિયાનો માનહાનિનો મેં દાવો, દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે. એડવોકેટ શિવલાલ ભંડેરી, નિરંજન ભંડેરી અને એડવોકેટ કુલદીપસિંહ જાડેજા સાથે મળી અને દસ કરોડ રૂપિયાનો કાલ દાવો પણ દાખલ થઈ જશે કે ભાઈ તમને આ કેવી રીતે માહિતી મળી અને જો હું ગુનેગાર હોય તો મને સજા મળવી જોઈએ.
કોની ઉપર દાવો કર્યો?
જી ભાઈ, હિરપરાભાઈએ આ કર્યું છે, એની ઉપર મેં દાવો કર્યો છે.
આ દર્પણ બારસિયા છે, એને તમે અગાઉ ક્યારે મળ્યા હોય અથવા તો ઓળખતા હોય?
દર્પણ બારસિયા લગભગ ચાર પાંચ વર્ષ પહેલા, એટલે જ્યારે હું જિલ્લા ભાજપ પ્રમુખ નહોતો એ પહેલા યુવા મોરચાના કારોબારીનો સદસ્ય હતો, એટલે હું એને ઓળખું છું. એ સિવાય મારે એની હારે જેને કહેવાય કોઈ ધંધોનો રિલેશન હોય, કોઈ બિઝનેસ હોય, આવું મારે કોઈ નથી. હા, હું ઓળખું છું, પણ કેવી રીતે કે આની પહેલાની ટર્મમાં એ કારોબારીનો સદસ્ય હતો, અત્યારે નથી, પણ ત્યારે હતો. એવી
એણે તો એવો દાવો કર્યો છે, ફરિયાદ છે, ફરિયાદી ફરિયાદ આપી છે મુજબ કે અલ્પેશભાઈ અમારા પાર્ટનર છે.
એક ટકાવાય નહીં. દાખલા તરીકે અલ્પેશભાઈના પાર્ટનર હોય તો મારા બિઝનેસોમાં ક્યાંક એનો સામેલ હોય. હું એને ધંધાની વાતમાં આજ સુધી કોઈ મળ્યો પણ નથી કે ભાઈ બેહીને અમે ધંધાની ચર્ચા કરી હોય. અચ્છા, મળ્યા હોય કેવી રીતે? કોઈ પ્રસંગોપાત મળ્યા હોય તો હાઈ હેલો થાય આવી રીતે. એ સિવાય મારે એક ટકાવાય એની હારે બિઝનેસ રિલેશન નથી. રિલેશનની વાત અલગ છે, સામે બેહીને બિઝનેસની ચર્ચા પણ કરી.
અલ્પેશભાઈ, વાત એવી આવે છે, ફરિયાદીને સીએમ સુધી ભાજપના જ.
પરંતુ જે અરજીમાં ઉદ્દેશ થયો છે અલ્પેશ ઢોલરિયાનો, તેમને લઈને પોલીસે હાલ તો તપાસ હાથ ધરી છે. અરજી કરનારને હું ઓળખતો નથી તેવું પણ અલ્પેશ ઢોલરીયા કહે છે, ક્યારેય મળ્યો નથી તેવું પણ કહે છે અને તેના પર આવા ખોટા આક્ષેપોથી દસ કરોડનો માનહાનિનો તે દાવો કરશે તેવું પણ જણાવી રહ્યું છે. પરંતુ શું અલ્પેશ ઢોલરીયા હવે આ અરજીને લઈને કોઈ માનહાનિનો પણ દાવો કરે છે કે કેમ, કે અલ્પેશ ઢોલરીયા છે એમાં ક્યાંક ને ક્યાંક સંકળાયેલા પણ છે કે કેમ, એ હવે પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે છે અને તેના વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ કરીશ એવું અલ્પેશ ઢોલરીયા રટણ કરી રહ્યા છે. પરંતુ હવે આગળ શું થાય છે એ તો હવે જોવું રહ્યું. આ બાબતે તમે શું કહેવા માંગો છો? તમારા મંતવ્યો પણ અમારા સુધી ચોક્કસથી પહોંચાડજો.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.